કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા સંસદમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને લઈને આપવામાં આવેલા નિવેદનને લઈને ચાલતા વિરોધ વચ્ચે અમદાવાદના ખોખરા વિસ્તારમાં કે.કા શાસ્ત્રી કોલેજ સામે જયંતિ વકીલની ચાલીની બહાર આવેલા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. બાબા સાહેબની પ્રતિમાનું નાક તોડી નાખવામાં આવ્યું છે. વહેલી સવારે સ્થાનિક લોકોને જાણ થતા મોટી સંખ્યામાં લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા અને પોલીસને જાણ થતા ખોખરા પોલીસ પણ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી હતી. કોઈ અસામાજિક તત્વો દ્વારા આ પ્રવૃત્તિ કરવામાં આવી હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું છે.
ટેસ્ટિંગ ટેસ્ટિંગ ચાલુ થઈ ગયું.
અચ્છા, અમદા અમદાવાદના ખોખરા વિસ્તારમાં બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમાને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, આપ પોતે અહીંયા પહોંચ્યા છો, શું હકીકત છે આ મામલામાં?
સવારથી આ એક બહુ જ ગંભીર અને દુઃખદ અને વેદના ઊભા કરે એવા સમાચાર મળ્યા કે અહીંયા ખોખરા વિસ્તારમાં જયંતિભાઈ વકીલની ચાલીમાં બાબા સાહેબની આંબેડકરની જે પ્રતિમા છે એને ખંડિત કરી દેવામાં આવી. એ બહુ જ આ દેશ માટે, રાષ્ટ્ર માટે, સમગ્ર સમાજ માટે એક અપમાનજનક બાબત છે કે બાબા સાહેબ જેવી મહાન વિભૂતિ આ રાષ્ટ્રની અને દેશની, જેના માટે સમગ્ર રાષ્ટ્ર ગર્વ કરતું હોય, એમની પ્રતિમાને ખંડિત કરીને જે શાંત વાતાવરણને દોડવાનો જે લોકોએ પ્રયાસ કર્યો છે એના ઉપર પોલીસે તાત્કાલિક ગંભીરતાથી પગલાં લઈને એવા ગુનેગારોને શોધીને કડકમાં કડક એને સજા કરવાની અંદર આવે એ વાત અહીંયાના પોલીસ કમિશનર શ્રી સાથે પણ થઈ છે, અહીંયા ડેપ્યુટી કમિશનર પોલીસ સાથે પણ થઈ છે અને બીજા પણ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે ચર્ચા થઈ છે. અને પોલીસને અમે માંગણી કરેલી કે આમાં પોલીસ પોતે જ ફરિયાદી બને. પોલીસે ગુનો દાખલ કરી દીધું છે, ફરિયાદ દાખલ પણ કરી છે અને તાત્કાલિક અસરથી ગુનેગારોને પકડવામાં આવે એના માટે ટાસ્ક ફોર્સ બનાવીને પણ જે શાંત વાતાવરણને ઢોળવાનો પ્રયાસ કરી રહ્યા છે એવા લોકોને તાત્કાલિક અસરથી પકડવામાં આવે.
એનું કોને કર્યું હશે, શું લાગે છે?
હવે આ તો જે એવા તત્વો હોય કે જેને આ દેશની અંદર, સમાજની અંદર, અમદાવાદ શહેરની અંદર શાંત વાતાવરણને દોડવા માટેના જે પ્રયાસો કરતા હોય એવા નફરત ફેલાવનાર અનેક તત્વો એવા હોય છે. એવા તત્વો જે સમાજની અંદર અંધારી રાતના આવીને જે રીતે કૃત્ય કરી ગયા છે એ વખોડી નાખીએ છીએ અને એ તો પોલીસ જ્યારે પકડશે ત્યારે જ ખ્યાલ આવશે કે આની અંદર સાચા લોકો જે કોણ છે અને કોને આ કૃત્ય કર્યું છે. અને સાથે સાથે જે બાબા સાહેબની પ્રતિમા જે ખંડિત થઈ છે એ પ્રતિમાને પુનઃ નવી પ્રતિમા મૂકીને અહીંયા સ્થાપિત કરવામાં આવે એવી સ્થાનિક આગેવાનોની માંગણી છે. તો અહીંયાના અમારા કોંગ્રેસના જે પણ આગેવાનો છે, અમારા કોર્પોરેટરો છે, ભાઈ જગદીશભાઈ રાઠોડ અમારા પ્રદેશના આગેવાન છે, ભાઈ ગણપતભાઈ પરમાર અને અહીંયા અમારા વિધાનસભાના પ્રમુખ છે બલદેવભાઈ દેસાઈ અને બીજા અનેક ભીમ સેનાના આગેવાનો છે, બીજા સામાજિક આગેવાનો છે, તમામ લોકો સાથે સંકલન કરીને, પોલીસ અધિકારીઓ સાથે પણ સંકલન કરીને અમે આ વાતને કોઈ રાજકીય વાદ વિવાદમાં નથી પાડવા માંગતા. આ એક રાષ્ટ્ર અને બાબા સાહેબનું અપમાન સમગ્ર દેશનું અપમાન છે. આને પોલીસ ગંભીરતાથી લે અને કડકમાં કડક સખ્ત કાર્યવાહી કરે એ જ લાગણી અને એ જ માંગણી છે.